હેલો મિત્રો, તો અમે સતીમાના મંદિરે આવ્યા હતા, તો અહીંયા બાજુમાં જ ગાર્ડન છે. તમને ગાર્ડન બતાવી, તમે જોઈ શકો છો ગાર્ડન અંદર ફરવા લાયક બહુ જગ્યા સારી છે. તો તમે આવો તો જરૂરથી વિઝિટ કરજો. આવો તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો આ છે ગાર્ડન. અહીંયા તો ફોટા પાડવાની, વિડીયો પાડવાની મનાઈ નથી, તો તમે ફોટા બી પાડી શકો છો, વિડીયો બી બનાવી શકો છો. પેલું મંદિર દેખાય, જસ્ટ બાજુમાં જ ગાર્ડન છે, તો આવવાનું ભૂલતા નહીં. તમે જોઈ લો, તમે મંદિર જસ્ટ બાજુમાં જ છે. આ બાજુ તમે ગાર્ડનનો નજારો જોઈ શકો છો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આખો ગાર્ડનનો નજારો બતાવું.
હવે મિની પાર્ક ગોઠવા ને હવે મજા આવે. એકલા બે તો મિની પાર્ક.
બા તું હેડજે, પેલા એકડા જઈને બેસ, હું વિડીયો ઉતારું.
ફોટો પાડ.
ગોપાલ મારો પારણે ઝૂલે રે.
હવે મિની પાર્ક જાય મારા હાથમાં એના છોકરાને એકલા ગયડા ગયડા એકલું છે મિની પાર્ક. જે વધારે તો થોડો જ હતો એ જવાનું. રાતે 11 વાગે બંધ થઈ જાય, પણ તમે ખાલી ફોટા પાડવા જો ને તો તબિયત ખુશ થઈ જાય. ક્યાં તો હતો કરબડિયા? અચ્છા, જો હતો. પૈસા વધારે છે. દવાઈ જાય. આપણે બીજે લઈ ડાયરેક્ટ વિડીયો આમ લઈ લે બીજું.
नहीं, कलरफुल नहीं है, एक ही कलर का फूल है। पर ये जैसे ये ग्रीन ग्रीन।
બધું જ કે અલગ અલગ તમે
કેમેરામેન અમે ના બે વાગીએ.
તમારે બેન કરવું.
ફોટો પાડવા બરાબર.